નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં પાઠ 6 ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો, તેમાં ભાગ 1ની અંતર્ગત ઉદ્ભવ અને વિકાસની ચર્ચા કરીશું. ભક્તિયુગ એટલે કે મધ્યકાલીન સમય. 14મી સદીના મધ્યથી 17મી સદીના મધ્ય સુધી ભક્તિયુગ હતો. એટલે કે ઈસવીસન 1318થી ઈસવીસન 1643નો સમયગાળો એટલે કે ભક્તિયુગ. ભારતના મધ્યકાલીન સાંસ્કૃતિક ઘટનાની એક મહત્વપૂર્ણ ઘટનામાં ભક્તિ અને સૂફી ચળવળનો સમાવેશ થાય છે. ચળવળ એટલે કે આંદોલન. તો સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટનામાં ભક્તિ અને સૂફી આંદોલનનો સમાવેશ થયો છે. આ ચળવળનો હેતુ કોઈ રાજસત્તા સામે કે રાજકીય લાભ મેળવવાનો નહોતો, પરંતુ તેનું મુખ્ય પ્રયોજન અજ્ઞાન, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો, સરળ, ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. તો આ આંદોલનનો મુખ્ય હેતુ સામાન્ય જનતાનું હિત સાધવું એવો હતો. લોકોમાં જે અજ્ઞાન ફેલાયેલું હતું, મિથ્યાચારો હતા, બાહ્યાડંબરો હતા, દુઃખ હતું, યાતનાઓ હતી, પીડાઓ હતી, એ યાતનાઓ અને પીડાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ભક્તિ માર્ગ બતાવવાનો પ્રયોજન હતો. સંતોએ પોતાના જીવનમાં ચરિતાર્થ કરેલા ઉપદેશ જનતાને આપતા, તેથી તેનો ઊંડો પ્રભાવ પડતો હતો. તો સંતોએ પોતાના જીવનમાં જે સિદ્ધાંતો ઉતાર્યા હોય એ સામાન્ય જનતાને આપતા હતા અને સામાન્ય જનતા પર તેનો પ્રભાવ પણ પડતો હતો. ભક્તિયુગમાં અનેક સંતો થઈ ગયા હતા, જેમાંના એક સંત છે સંત કબીર, કબીરદાસ. કબીરદાસના સમયમાં કબીરદાસ જોવે છે કે સમાજમાં ચારે બાજુ અંધકાર, બાહ્યાડંબર, મિથ્યાચારો, અજ્ઞાનતા, અંધશ્રદ્ધા, જાતિપાતિના ભેદભાવ, અસ્પૃશ્યતા, ઊંચ નીચના ભેદભાવો ચારે બાજુ સમાજમાં વ્યાપેલા હતા. અને આ ભેદભાવો, અસ્પૃશ્યતા, દુઃખ, મિથ્યાચારોને દૂર કરવા માટે કબીરદાસ અને એમના જેવા અનેક સંતો ભક્તિનો માર્ગ લોકોને બતાવે છે. તો આ ભક્તિયુગનો ઉદ્ભવ અને વિકાસ તેના વિશે આપણે સમજીશું. ભારતના ઇતિહાસમાં ભક્તિ અને સૂફી આંદોલનનો ઉદ્ભવ અને વિકાસ થયો હતો. તેના કારણે ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલી નાખ્યા. ભક્તિયુગ પહેલાં સમાજમાં ચારે બાજુ અંધશ્રદ્ધા, અજ્ઞાનતા, જાતપાતના ભેદભાવ, અનેક ભેદભાવો સમાજમાં ચારે બાજુ વ્યાપેલા હતા. અને આ બધાને દૂર કરવા માટે અનેક સંતો અને મહંતો દ્વારા ભક્તિ અને સૂફી આંદોલનનો ઉદ્ભવ થાય છે. ભક્તિ અને સૂફી આંદોલને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો અને એક નવા યુગની શરૂઆત થઈ. તો ભક્તિ અને સૂફી જે આંદોલન થયા હતા તેણે હિન્દુ અને મુસ્લિમ બંને સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો અને એક નવા જ યુગની શરૂઆત થાય છે. મોટાભાગના જે સંતો હતા તે સગુણવાદી હતા. સગુણવાદી એટલે કે ઈશ્વરમાં માનનાર. સગુણ એટલે કે જેઓ મૂર્તિ પૂજામાં માને એને કહેવાય સગુણ. તો મોટાભાગના સંતો સગુણવાદી હતા. તેઓ ઐક્યના હિમાયતી હતા. આ તમામ સંતો અને ફકીરો ધર્મ અને સંપ્રદાયની એકતામાં માનતા હતા. ઐક્યના હિમાયતી હતા એટલે કે બધા જ ધર્મો એક છે, ભગવાન ઈશ્વર એક જ છે.
આ બધા જ સંતો અને ફકીરો ધર્મ અને સંપ્રદાયની એકતામાં માનતા હતા, એટલે કે બધા જ ધર્મો પ્રત્યે સમાન ભાવ રાખતા હતા. સામાજિક સમાનતાના પક્ષકાર હતા. સામાજિક સમાનતાના પક્ષકાર એટલે કે તેઓ સમાજમાં ઊંચ નીચના ભેદભાવમાં માનતા નહોતા. સમાજમાં સમાનતા રહે તેના પક્ષકાર હતા. દરેક મનુષ્ય મનુષ્ય છે, તેમના પ્રત્યે ઊંચ નીચના ભેદભાવ રાખવા જોઈએ નહીં એવું તેઓ માનતા હતા. તેમના મતે ઈશ્વર નિર્ગુણ, નિરાકાર અને અવર્ણનીય છે. તો સંતો માનતા કે ઈશ્વર નિર્ગુણ છે, નિરાકાર છે. ઈશ્વરનો કોઈ આકાર પ્રકાર નથી, કોઈ નામ નથી. ઈશ્વર નિર્ગુણ નિરાકાર છે એવું તેઓ માનતા હતા. મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા. જે નિર્ગુણવાદી સંતો હતા તે મૂર્તિ પૂજામાં માનતા નહોતા. મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડના તેઓ વિરોધી હતા. ક્રિયાકાંડ એટલે કે બાહ્ય દેખાવો તેઓ કરવામાં માનતા નહોતા, જેમ કે માળા ફેરવવી, તિલક કરવો, એ બધાના તેઓ વિરોધી હતા. તેમણે લોકોને સાદી ભાષામાં ઉપદેશ આપ્યો. લોકો સમજી શકે તેવી ભાષામાં સાહિત્ય અને પદોની રચના પણ કરે છે. કબીરદાસ, રૈદાસ, નાનકદેવ, દાદુ દયાલ, મલુકદાસ, તો આ બધા સંતો નિર્ગુણવાદી સંતો હતા અને આ નિર્ગુણવાદી નિર્ગુણ કાવ્યધારાના સંતોએ વિશાળ સાહિત્ય અને પદોની રચના કરી હતી. લોકોની બોલાતી ભાષામાં રચાયેલા આ સાહિત્ય, પદોએ અને સરળ વાણીએ સમાજમાં ઐક્યવાદ પ્રસરાવ્યો. આપણે કબીરદાસ, તુલસીદાસ, અનેક સંતો વિશે આપણે જાણીએ છીએ કે જેમણે નિર્ગુણ કાવ્યધારા અને સગુણવાદી કાવ્યધારાના માધ્યમથી અનેક પદો અને સાહિત્યોની રચના કરી હતી. તો જે નિર્ગુણવાદી કવિ હતા, જેવા કે કબીરદાસ, રૈદાસ, નાનકદેવ, દાદુ દયાલ, મલુકદાસ, આ બધા નિર્ગુણવાદી કાવ્યધારાના સંતોએ પોતાના સાહિત્ય અને પદોના માધ્યમથી સમાજમાં એક્યવાદ પ્રસરાવ્યો હતો. તેઓ કહેતા કે બધા ધર્મનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે બધે વસેલા છે. તો તેઓ કહેતા કે ઈશ્વર તો એક જ છે, ઈશ્વર બધે વસેલા છે અને બધા જ ધર્મોનો એક જ માર્ગ છે, ઈશ્વર સાથે અનુરાગ. ઈશ્વર સાથે અનુરાગ એટલે કે પ્રભુ પ્રત્યે પ્રીતિ રાખવી, પ્રભુના શરણે રહેવું. તો આ પ્રમાણે નિર્ગુણવાદી જે સંતો હતા તેમણે નિર્ગુણ કાવ્યધારાના માધ્યમથી સમાજમાં જે ઊંચ નીચના ભેદભાવો હતા, અસ્પૃશ્યતા વ્યાપેલી હતી, ધર્મને લઈને ઊંચ નીચના ભેદભાવો હતા, એ બધાને પોતાના પદો અને સાહિત્યના માધ્યમથી દૂર કરવાનો પ્રયત્ન કરે છે અને ઈશ્વર પ્રત્યે અનુરાગ રાખવાનો ઉપદેશ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં ભક્તિયુગના મુખ્ય સંતો અને તેમની વિચારધારા વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. આભાર.